નમસ્કાર જય હિન્દ જય ભારત હું યુવરાસિંહ જડેજા ફરી એક વખત જે પેપર લીકેજની ઘટના એ સામે આવી હતી કે ભાઈ યુપી એટલે કે ઉત્તર પ્રદેશની અંદર જે પોલીસ કોન્સ્ટેબલનું પેપર હતું તે લીક થયું હતું પરંતુ ચોંકાવનારો ખુલાસો હવે થઈ રહ્યો છે કે પેપર લીકના જે માફિયાઓ હતા ને એ ગુજરાતમાં હતા અને આ પેપર લીકેજમાં કનેક્શન પણ કહી શકાય કે ગુજરાતની અંદર એને પ્રિન્ટિંગ પ્રેસ કરવામાં આવ્યું હતું અને એ પ્રિન્ટિંગ પ્રેસમાંથી જ્યારે આ પેપર ટ્રાન્સપોર્ટ દ્વારા બહાર મોકલવામાં આવતું ત્યાંથી એ લઈને પેપર જે છે એ લીક થયું હતું

નરેન્દ્ર મોદી સાહેબ એવું કહેતા હતા કે પેપર લીકેજના માફિયાઓને કોઈને છોડવા માં નહીં આવે પાતાળમાંથી ગોતી અને અમે એનો હિસાબ કરીશું તો હવે તો પાતાળમાં જવાની જરૂર જ નથી ગુજરાતમાં જ છે તો આ પેપર લીકેજના માફિયા ઉપર ઝલકથી હિસાબ કરવામાં આવે અને જે પણ પેપર લીકેજના જે માફિયાઓ છે અને કહેવામાં તો એવું પણ આવતું હતું કે ભાઈ વર્તમાન જે રાજ્ય સરકારો છે એ કહી શકાય કે એ યુવાનોને અવસર રહી પરંતુ ધોકો આપી રહી છે અને પેપર લીકેજ સાથે જે તે રાજ્ય સરકારના જે સત્તા પક્ષ હોય છે જોડાયેલા હોય છે તો અત્યારે યુપીમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને દેશમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે તો આટલા આટલા પેપરો લીકેજ કેમ થઈ રહ્યા છે કોનું કનેક્શન છે અને આ જે કનેક્શન છે તો એમાં શું વાસ્તવિક રીતે જે મોટી માછલીઓ છે જે મોટા બિલ્લાઓ છે શું ખરેખર ત્યાં સુધી તાર પહોંચશે ખરી કેમ કે પેપર લીકેજનું જે પ્રિન્ટિંગ પ્રેસ હોય એ ગુજરાતમાં જ શા માટે યુપીના પેપર છે તો યુપી પાસે શું સરકારી પ્રેસો નથી અને સરકારી પ્રેસો પાસે શા માટે પેપર છપાવવામાં નથી આવતા એ મુખ્ય પ્રશ્ન છે કેમ કે આપણે બજેટ જો સરકારી પ્રિન્ટિંગ પ્રેસમાં છપાવતા હોય તો જે પેપરો છે જેમાં વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે જે સંકળાયેલો જે મુદ્દો છે તે આપણે સરકારી પ્રેસમાં કેમ નથી છપાવતા એટલે આ ઘણા બધા જ એવા પ્રશ્નો છે એમાં ફરીથી ગુજરાત મોડલ એ આખા દેશમાં ચર્ચાનો વિષય બન્યો છે કેમ કે યુપી નું જે 49 લાખ ઉમેદવારો જે પરીક્ષા આપી હતી એ પરીક્ષાનું પેપર અમદાવાદમાંથી લીક થયું એવી વાતો સામે આવી રહી છે એટલે આશા રાખીએ જે રાજસ્થાનની એક સભામાં બહુ મોટી મોટી ફાગાફોડધરી વાતો કરતા હતા કે પેપર લીકેજના માફિયાઓને છોડવામાં નહીં આવે તો જોઈએ છીએ કે પેપર લીકેજના માફિયાઓને કઈ રીતે પકડવામાં આવે છે અને ક્યાં સુધી આ ચમરબંધીઓ છે એ ચમરબંધીઓને છોડવામાં નથી આવતા આશા અપેક્ષા એ જ કે ઝડપથી જે પણ લોકો પેપર લીકેજની ગેંગ સાથે સેકળાયેલા છે એની ઉપર કડક ના કડક કાર્યવાહી થાય જય હિન્દ જય ભારત